પ્રદેશના બલિયાના વતની છે આ મહિલા મનોજભાઈ શર્માની દીકરી અને સતીષ સુરેન્દ્ર શર્માની પત્ની છે તેણે પોલીસ પૂછપરછમાં કબૂલાત કરી છે કે આ ગાંજો તેને પપ્પુ નામના એક અજાણ્યા વેચવા માટે આપ્યો હતો

ખૂબ નુકસાન ફેલાવે છે અને યુવાનોમાં બદી વગેરે ફેલાવે છે અને લોકોના જીવનને તેનાથી નુકસાન થાય છે જેથી પોલીસ કમિશનર સર સુરત છે સેક્ટર 2 સાહેબ સુરત શહેર તથા નાય પોલીસ કમિશનર જન સાહેબ સુરત શહેર તરફથી તાબાના તમામ વિસ્તારના પોલીસ ઇન્સ્પેક્ટર ઇન્સ્પેક્ટર શ્રીને પોલીસ ઇન્સ્પેક્ટર પોલીસ સ્ટેશનોમાં જે સ્ટાફ છે તેઓને ખાસ સૂચના આપવામાં આવેલી હતી કે સુરત શહેરમાં નો ડ્રગ્સ ઝીરો સિટી કેમ્પેન જે ચાલે છે તે અંતર્ગત ખાસ ધ્યાન વિશેષ કાર્યવાહી આવા ઈસમો જે એનડીપીએસના લગત વસ્તુઓનો ગાંજો કે બીજી કોઈ પણ વસ્તુનું વેચાણ કરતા હોય તેઓ વિરુદ્ધ સખત કાર્યવાહી કરવામાં આવે તો આ સૂચના અંતર્ગત ઈચ્છાપુર પોલીસ સ્ટેશનનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે ત્યારે તેઓને અંગે બાતમી મળેલ હતી કે એક વ્યક્તિ છે જે ગાંજાનું ખરીદી અને વેચાણ કરે છે જેથી ઈચ્છાપુર પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા પીઆઈ દ્વારા જરૂરી કાર્યવાહી કરીને રેડનું આયોજન કરવામાં આવેલું હતું અને આ બાબતે રેડ કરીને ઈચ્છાપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પાર્વતી શર્મા નામની મહિલા ને સર્ચ ઓપરેશન વગેરે એના સ્થાને કરવામાં આવતા લગભગ એક પોઈન્ટ સાતસો બાસઠ કિલોગ્રામ જેટલું ગાંજો તેની પાસેથી મળી આવેલ હતો જેથી આગળની જરૂરી કાયદેસરની કાર્યવાહી કરી પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે સદર જે મહિલા છે એની પૂછપરછ વગેરે કરવામાં આવતા એવું જણાય આવેલ છે કે આગળ પપ્પુ નામની એક વ્યક્તિ છે જેના કોન્ટેકમાં મહિલા છે ને તેઓ દ્વારા તે દ્વારા તેને ગાંજો ખરીદવા માટે પ્રોત્સાહન મળેલ હતું ને એના પાસેથી તેને ગાંજો ખરીદીને અહીંયા વિસ્તારમાં વેચાણ માટે લાવેલ હતી આ કેટલા સમયથી થી સદર મહિલા આ કામગીરી કરે છે અને એમાંથી શું નાણાકીય લાભ લીધો છે અને શું કોઈ કોઈ પણ બીજા પ્રકારના ઇલીગલ વેચાણમાં મહિલા સંકળાયેલ છે કે કેમ એ બધા અંગે તપાસ હાલ ચાલુ છે હાલ પોલીસ ઇચ્છાપુર પોલીસ સ્ટેશન દ્વારા સદર મહિલાને કોર્ટમાં રજૂ કરી તેના વધુ રિમાન્ડ મેળવવાની કાર્યવાહી કરવામાં આવનાર છે